મેં તમારી પોડકાસ્ટ જોઈ.
હા.
એમાં મને બે પ્રશ્નો આવ્યા છે.
બરાબર.
પહેલો પ્રશ્ન એ છે કે આનાથી બધાનું ઘર બરબાદ થાય છે અને બીજો એ છે કે બધાની તબિયત ખરાબ થઈ જાય છે, તો એમાં તમારું શું કહેવું છે?
વાત તમારા બંને પ્રશ્નોમાં દમ છે, પણ મારી દ્રષ્ટિએ દમ નથી. એટલા માટે દમ નથી કે તમે એમ કહો છો કે આનાથી ઘર બરબાદ થાય છે, દારૂ પીવાથી ઘર બરબાદ થાય છે. દારૂ પીવાથી જરૂર ઘર બરબાદ થાય છે, પણ નકલી દારૂથી ઘર બરબાદ થાય છે. કારણ કે નકલી દારૂ પીવાથી માણસ મરી જાય અને મરી જાય એટલે એ ઘર કુટુંબ બરબાદ થાય, એ દ્રષ્ટિએ બરબાદ થાય. પીને શું બરબાદ થવાનું? 200-500 રૂપિયાનો દારૂ પીવાથી કોઈ બરબાદ નથી થઈ જતું. અને બરબાદ તો લોકો શેર બજારમાં થયા છે, તો કેમ શેર બજાર બંધ નથી કરતા? શેર બજાર બંધ નથી થતું. બરબાદ થવાના ઘણા બધા સ્થળો છે, ઘણા બધી જગ્યાઓ છે, ઘણી બધી રીતે લોકો બરબાદ થાય છે. બરબાદ માણસને થવું હોય ને તો ગમે તે કોઈ માણસ નહીં રોકી શકે. એટલે બરબાદ પોતાનામાં કોન્ફિડન્સ ન થાય તો માણસ બરબાદ થાય, બરાબર? એમાં દારૂને તમે કઈ રીતે જવાબદાર ગણી શકો છો? મને તો એ જ ખબર નથી પડતી. માત્ર દારૂના લીધે ઘર બરબાદ થયા ને એવી સંખ્યા બહુ ઓછી હશે, અને એ હશે તો એ નકલી દારૂ પી અને મરી ગયા પછીના જે ઘર બરબાદ થયા છે એ થયા છે. બાકી દારૂ પીવાથી ઘર બરબાદ થાય એ વાતને હું લગીરે માનતો નથી. અને બીજી વસ્તુ, તમે તબિયતની વાત કરી, તો તબિયતમાં તમને 90 વર્ષના માણસ બી હું તમને વિડીયો બતાવું કે જે નિયમિત સેવન કરે છે અને 90 વર્ષે પણ હજુ પણ અડીખમ ખેતરમાં કામ કરે છે, એવા પણ માણસો છે. તમે ધ્યાનમાં હશે કે જીમમાં કસરત કરતાં કરતાં મરી ગયેલાના દાખલા બહુ છે, પણ બિયર બારની અંદર પીતા પીતા કોઈ મરી ગયું હોય એવો એક મને દાખલો બતાવો. અરે હું તો એટલે સુધી કહું છું કે સાહેબ, અડધો ગ્લાસ તમારો ભરેલો હશે ને, અડધો ગ્લાસ ભરેલો હશે ને, અને યમરાજા આવશે ને તો એમ કહેશે કે આટલું પતાવી દે પછી હું તને લઈ જાઉં છું. એટલે દારૂ પીવાથી તો માણસનું મૃત્યુ થાય છે કે એ બધી વાતમાં હું ક્યારેય માનતો નથી કે દારૂ પીવાથી તબિયત સારી રહે છે, સારી રહે છે, સારી. અરે એટલા માટે તો હું ઘણી વખત પ્યારવાળા લોકોને કહું છું, ઇશ્કને બી કહું છું કે ઇશ્ક તું ये शराब की बोतल से कुछ तो सीख, इश्क तू शराब की बोतल से ये तो सीख, शराब की बोतल के ऊपर भी लिखा है ये जानलेवा है.